ધરમપુર ચોકડી પાસે સર્વિસ રોડ ઉપર નવા ડીમાર્ટનું ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયું. ડીમાર્ટ સંચાલકોએ બાંધકામ કર્યાની સ્થાનિક લોકોએ કલેક્ટરમાં રાવ કરી હતી. ધરમપુર ચોકડી પાસે નવા ડીમાર્ટનું બાંધકામ ચાલી રહ્યું છે. બાંધકામ દરમિયાન એનએચએઆઈના નિયમોનો ભંગ કરીને ડીમાર્ટ સંચાલકોએ સર્વિસ રોડ ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરી સ્થાનિક લોકોની અવરજવર ઉપર બાધા બની રહી હોવાની રાવ સ્થાનિક લોકોએ 25 જાન્યુઆરીના રોજ તત્કાલીન કલેક્ટર શિપ્રા આગ્રેને કરી હતી. ધરમપુર ચોકડી પાસે એનએચએઆઈના સર્વિસ રોડ ઉપર દબાણ કરી ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સ્થાનિક લોકો અને ગામના અગ્રણીએ લગાવ્યા હતા. જે બાદ એનએચએઆઈ અને ડીમાર્ટ સંચાલકો પાસે જરૂરી પુરાવો સાથે બોલાવવામાં આવ્યા હતા. ડીમાર્ટ સંચાલકોને દાવા પોકાર સાબિત થતા વહીવટીતંત્ર દ્વારા ડીમાર્ટ દ્વારા એનએચએઆઈના સર્વિસ રોડ ઉપર કરવામાં આવેલ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સર્વિસ રોડ ઉપરથી દબાણ દૂર થતા અભરામાં વાવ ફળ્યા સ્થાનિક લોકો અને અગ્રણીઓએ વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.